પારડીના મોતીવાડામાં આવેલ સેનેટરી પેડની કંપનીમાં ભીષણ આગ લાગતા ભાગદોડ મચી, પચાસથી વધુ કામદારો સુરક્ષિત. ફાયર બ્રિગેડની ત્રણ ટીમો દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના મોતીવાડામાં આવેલી આકાર ઇનોવેશન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આજે અચાનક આગ લાગી હતી. આગ લાગી ત્યારે કંપનીમાં પચાસથી વધુ કામદારો કામ કરી રહ્યા હતા. કંપની સંચાલકોએ તાત્કાલિક તમામ કામદારોને સુરક્ષિત રીતે બહાર નીકળવાની સૂચના આપી હતી. કંપનીમાં લાગેલા ફાયર સેફટી સાધનો દ્વારા પ્રાથમિક સ્તરે આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શિફ્ટ મેનેજરે તરત જ પારડી ફાયર ફાઇટરની ટીમને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને જોતા પારડી ફાયર બ્રિગેડની ત્રણ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. કંપનીમાં સેનેટરી પેડનું ઉત્પાદન થતું હોવાથી ફાયરની ટીમને આગ પર કાબૂ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યા બાદ એફએસએલની ટીમ દ્વારા આગ લાગવાનું ચોક્કસ કારણ શોધવામાં આવશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.